ચલો ચાલુ કરીએ. જો આપણે જેટલા પ્રશ્નો ભણીએ બધે બધા પ્રશ્નો પૂછાશે જ એવું જરૂરી નથી, પણ મુખ્ય જે પ્રશ્નો રેગ્યુલર પૂછાતા હોય આપણે એના વિશે ચર્ચા કરીશું. બધાના મુદ્દા લખાઈશ, તમને મુદ્દા સમજાવીશ, એ મુદ્દામાંથી તમારા પ્રશ્નોના જવાબ લખવાના. પણ પછી એવું નહીં કહેવાનું કે સાહેબે આઈએમપી આપી હતી તો આઈએમપીમાંથી પ્રશ્નો ના પૂછાયા. આ પ્રશ્નો તમને અત્યારે બી ને પછી બંનેમાં કામમાં આવશે. તમારું કામ ખાલી ભણવાનું. ઓકે, તો જો પહેલો પ્રશ્ન આપણો, કોઈ મોસ્ટ આઈએમપી નહીં, કશું જ નહીં, આપણે ડાયરેક્ટ ભણીશું, બરાબર? બધું ભણવાનું. ઓકે, સંગ્રામ અથવા વિપ્લવ, શિફા આવી ગઈ, શિફા, પલક, વાણી, વાણી, દિવ્યા, દિવ્યા. ઓકે, ચલો આટલા તો બહુ થઈ ગયા. બીજા ભણા ના ભણા કંઈ ફરક નહીં પડતો, આટલા ભણશે એટલે બહુ થઈ ગયું. તો જો અઢારસો સત્તાવન નો વિપ્લવ પ્રસ્તાવના. ઓકે, ભારતમાં અંગ્રેજી શાસન શરૂ હતું. કમ્પ્લીટ. સત્તરસો સત્તાવનનું જે યુદ્ધ થયું હતું પ્લાસીનું, એ યુદ્ધ પછી અંગ્રેજી શાસન ભારતમાં સ્થિર થયું. સત્તરસો ચોસઠમાં બીજું યુદ્ધ થયું, એ યુદ્ધ બક્સરનું. ધીમે ધીમે અંગ્રેજી શાસન શરૂ થયું અને ભારતમાં એ પહેલા બોર્ડ દેખાય બધાને? એકદમ ક્લિયર બોર્ડ દેખાય? ઓકે, તમે ઝૂમ કરો એને મોટું કરો, મોટું કરો અને ઝૂમ કરો. એક જ થોડા ટાઈમમાં દેખાઈ જશે. કેમેરો સાફ કરવા દો, મારો ફોન જૂનો સારો નહીં એટલા માટે, સારો હોત ને તો વાંધો ના આવે. હવે દેખાયું કે ના દેખાયું? ના દેખાયું. કાલે સવારે થઈ જશે, દિવસે લઈશ ને ત્યારે નહીં થાય આવું.
દેખાઈ જશે થોડી વાર. બરોબર? ભારતમાં અંગ્રેજી શાસન ચાલતું હતું. કયું? અને આ યુદ્ધ બાદ શરૂ થયું હતું. સતત એ શાસનમાં વધારો થઈ રહ્યો હતો. અને ભારતનો મુઘલ સમ્રાટ એ વખતે કોણ હતું? બહાદુર શાહ જફર. બરોબર? અંગ્રેજોની વધારે પડતી આક્રમક નીતિના લીધે બધા રાજાઓ એવું નક્કી કરે કે આપણે અંગ્રેજોના વિરુદ્ધ લડીશું. બરોબર? એ જે ભેગા થઈને બધા લડ્યા એ યુદ્ધના શું નામ આપ્યું આપણે? અઢારસો સત્તાવનનો સંગ્રામ. અમુક જગ્યાએ શબ્દ વપરાયો વિપ્લવ. બરોબર? તો કોઈ પણ યુદ્ધ થાય એના શું હોય? એના કારણો હોય. પછી હોય તાત્કાલિક કારણ, અને યુદ્ધ પૂરું થયા પછી શું આવ્યું હોય? તેના પરિણામો. કારણોમાં પ્રકાર હોય. કેવા પ્રકાર હોય કારણોમાં? તો જુઓ, કારણોમાં હોય રાજનૈતિક કારણો. દેખાય કે નહીં દેખાતું? સામાજિક કારણો. મારું ઇન્ટરનેટ બરોબર નહીં એટલા માટે. સામાજિક કારણો, પછી લશ્કરી કારણો. આ બધા અલગ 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 કારણો હતા. હવે દેખાયું લશ્કરી કારણો? બરોબર? તો જો રાજનૈતિક કારણો, એક, અંગ્રેજોનું સતત ભારતના સામ્રાજ્યમાં શું કરવું? તો વિવિધ રાજાઓ જોડે યુદ્ધ યુદ્ધ કરવા. બરોબર? બીજું કારણ તો ડેલહાઉસી, એની ખાલસા નીતિ. કઈ નીતિ? ખાલસા નીતિ. ઓકે. સામાજિક કારણો તો જો અંગ્રેજોએ શું કર્યું? આપણા જે રીતિ રિવાજો હતા, સતી પ્રથા, પડદા પ્રથા, લાજ ઉડવી, રીતિ રિવાજોમાં શું કર્યું એમણે? ફેરફાર કર્યા.
પછી અલગ અલગ જાતિ વ્યવસ્થા અને ધર્મ ઉપર એમના નિયમો લગાયા. અને લશ્કરી કારણો શું હતું? તો લશ્કરી કારણોમાં હિન્દુ અને મુસ્લિમ બે પ્રકારના આપણા સેના હતું. એમાં હિન્દુઓ જે હતા એમના માટે શું પવિત્ર? ગાય પવિત્ર, અને મુસ્લિમ માટે ડુક્કર એટલે ભૂંડ એ અપવિત્ર. તો જે નવી બંદૂક આવી હતી, બંદૂકનું નામ હતું એનફિલ્ડ. એ બંદૂકની જે કારતૂસ હતી એ મોઢા વડે તોડવાની હતી અને એનું જે કારતૂસ જે એની ઉપરનું પડ હતું એ ચરબીમાંથી, માંસમાંથી બનેલું હતું. એટલે એનો આ બંને લોકોએ વિરોધ કર્યો. ઠીક, હિન્દુ સૈનિકો, મુસ્લિમ સૈનિકોએ વિરોધ કર્યો. એના લીધે શું થયું? એના લીધે આ બધી વાતો એ અઢારસો સત્તાવનના વિપ્લવની અંદર ક્યાંક ને ક્યાંક અસર કરતી હતી. બધી વાતોના લીધે ધીમે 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 અસંતોષ ફેલાયો, બરોબર? અને એ અસંતોષના લીધે હવે શું થશે? તો બધા સૈનિકો ભેગા થશે, અંગ્રેજ સરકારની વિરુદ્ધ એવું નક્કી કરશે કે આમ નામ રહેશે તો આપણો ધર્મ અને આપણી નીતિ બદલાઈ જશે. એટલે ડરના કારણે બધા સૈનિકોએ નક્કી કર્યું. તાત્કાલિક કારણ શું? તો મંગલ પાંડે. ઓકે, દસ મે અઢારસો ને સત્તાવનના દિવસે યુદ્ધ કરીશું બધા એક સાથે, બધા નાના નાના રાજાઓ એક સાથે અંગ્રેજો સામે યુદ્ધ કરીશું, જીતી જઈશું. પણ એ પહેલા એપ્રિલ મહિનાની અંદર મંગલ પાંડે આ કારતૂસોનો વિરોધ કરતા કરતા શહીદ થયા, બરાબર? અને એના લીધે આ વિપ્લવ, આ યુદ્ધ પહેલા શરૂ થઈ ગયું. એટલે બાકી બધા જે સૈનિકો હતા એમને મેસેજ મળવામાં વાર થઈ, બરોબર? અને આ યુદ્ધ અહીંયા મંગલ પાંડેના લીધે શરૂ થઈ ગયું. પરિણામ શું આવ્યું? તો ભારતમાં, આખા ભારતમાં અંગ્રેજી રાજ. બીજા નંબરનું પરિણામ શું આવ્યું? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન સમાપ્ત થયું. કોનું શાસન શરૂ થયું? તો મહારાણી વિક્ટોરિયાનું શાસન શરૂ થયું. બીજું શું થયું? તો ભારતમાં અંગ્રેજો સર્વશક્તિશાળી થયા અને ત્યારબાદ અંગ્રેજો અને ભારત વચ્ચે, અંગ્રેજો અને ભારતીયો વચ્ચે એક અસંતોષની ખાઈ ઊભી થઈ. હંમેશા અસંતોષ રહ્યો અને પછી ધીમે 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 આણે ભારતના ક્રાંતિકારી આંદોલનને જન્મ આપ્યો. બરોબર, અહીંથી શરૂઆત થઈ. અઢારસો સત્તાવનના વિપ્લવમાં આટલી વાતો તમારે યાદ રાખવી. ઠીક, આનો ફોટો પાડી લેવો બધાએ. આટલા મુદ્દા તમને દેખાય ને? દેખાય દેખાય, જુઓ ત્યાંથી જુઓ, બરોબર દેખાશે. વ્યવસ્થિત પાડો, કોઈ જોડે સારો ફોન હોય તો પાડો ફોટો. દેખાય? એવું કરો, મને નહીં આવડતું એવું બધું, એટલા માટે તો તમને કહું છું. મને એવું નહીં આવડતું. કંઈ નહીં, કાલ સવારે દેખાશે, ચિંતા ના કરો. એક કામ કરો, હું ફોટો પાડીને મોકલી દઈશ. ઓકે, તમે જોઈ લેજો, ફોટો પાડીને મોકલી દઈશ. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. આના સિવાયનો બીજો ક્વેશ્ચન. તો જો આમાં આપણે શું કરવાનું, તો કયા કયા વ્યક્તિએ ભાગ લીધો હતો, બરોબર ને? તો જો તમારે એટલું એક કામ કરવાનું, જાતે ગૂગલમાંથી સર્ચ કરવાનું, કાનપુર, દિલ્હી, ઝાંસી, બિહાર, અવધ, આ બધાએ, આ બધા રાજા કયા કયા હતા રાજા, એમને ભાગ લીધા હતા, બરોબર, અઢારસો સત્તાવન વિપ્લવમાં. એટલું તમારે પૂરું કરવાનું. ઠીક, આગળનો ક્વેશ્ચન જોઈએ આપણે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, બીજા નંબરનો ક્વેશ્ચન. આનો ફોટો પાડી દઉં, હું તમને મોકલી દઈશ ગ્રુપમાં.
ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન કરીએ. તો જો પહેલો મુદ્દો હતો એક, ભારતમાં અંગ્રેજો એ કેવી રીતે આવ્યા, બરોબર? એક એ મુદ્દો બાકી હતો, એ આપણે પછી ભણાવીશું. પ્રસ્તાવના લખવાની તમારે, અમે તમને પ્રશ્ન કરાવ્યો એમાં પ્રસ્તાવના પછી કારણો લખવાના કે આવા આવા કારણો હતા. કારણો પૂરા થાય, બરોબર, એટલે પછી તમારે શું લખવાનું? તેના પરિણામ જે પરિણામ લખવાના, બરોબર? અને રાતે બધાએ સૂઈ નહીં જવું ફોન ચાલુ રાખીને, બરોબર? અને વ્યવસ્થિત બેસીને જોવું જ્યારે પણ ભણાવું હું, એટલે બધા વ્યવસ્થિત બેસીને આપણે જ્યારે ભણાવીએ ને ત્યારે બધાએ not pen હાથમાં લઈને બેસવી. અભી હાલ બતાવજો મને વીડિયો ચાલુ કરી, કેટલા જણાના જોડે not pen બતાવો તો મને. તો પછી તમે શું ભણે? તો શું ભણ્યું તમે? બોલો તો, શું ભણ્યા તમે? Good good, very good. Next question કયો કરીશું? બોલો, તમે કહો એ કરાવીએ. Next question. હમ next question કયો કરીશું?